બોલો સાહેબ.
હું મગજ મારી તારી?
કોને કામ છે? હા હા, હું બોલો. હા, પણ અહીંયા જ છું, બોલો નહીં. જોઈ લેજો, 1 2 3 4 5 6 ને 7 ગાડી છે. આમાં 6 ગાડીનું હોય, આમાં 7 ગાડી છે. એટલો ત્રાસ છે, જુઓ તમે, ક્રેન વાળાનો જુઓ એટલો ત્રાસ છે. 7 ગાડી છે આમાં, 6 ગાડી હોવી જોવે, એની બદલે 7 ગાડી છે આમાં. એટલો ત્રાસ છે, જુઓ. હાથ ગાડી છે. મને કાંઈ તકલીફ નથી, આમાં 6 હોવી જોવે, 7 છે. 7 છે સાહેબ, આમાં 7 ગાડી છે. કાંઈ તકલીફ નથી, પણ આમાં 6 ગાડી હોય, 7 ગાડી છે એમ. કાંઈ વાંધો નહીં તમ તારે. મને બોલાવે છે, સાંભળજો, આ રેકોર્ડિંગ ચાલુ જ છે. આ ક્રેન નંબર હતો, કાલ હતો ને, એ જો આજ ક્રેન નંબર હતો. બોલો સાહેબ.
હું મગજ મારી તારી?
ઓય, મોબાઈલ આપો, હાલો. મોબાઈલ આપો.
મોબાઈલ આપો પેલા.
ઝટવાનો અધિકાર કોને છે ભાઈ? ઝઈટો કોને એ કયો? હાલો. ઝટવાનો અધિકાર
તરત હતો.
મોબાઈલ ઝટવાનો અધિકાર કોને છે?
મારો મોબાઈલ.
ફોન કરો, ફોન કરો. હવે એમ નો હાલે. અધિકાર કોને હતો એમ કયો?
નથી ભાઈ, અમે તરત જ નીચે પડી ગયો હતો.
જઈટો કોને એ કયો ને પેલા. જઈટો કોને? ઝટવાનો અધિકાર છે?
વીડિયો
બનાવે છે, પોલીસને ફોન કર. ઓય, ફોન મારે છે, મારે એટલે કઈ વિડીયો બનાવવાનો અધિકાર છે.
વિડીયો બધાય બનાવી શકે.
મોબાઈલ ગોતો ભાઈ.
રિંગ વાગે છે ભાઈ, રિંગ વાગે છે. મોબાઈલ ક્યાં છે?
પૈસા લેજો, જે તૂટો હોય તો બસ. એટલે કઈ ને આજ હતો ને કાલે વિડીયો વાયરલ છે, યાદ છે આજે ને સાત સાત ગાડીઓ ભરે. બરે મેહુલ બોઘરા ફોન કર. મેહુલ બોઘરા સરપંચ બોલાય.
મારો મોબાઈલ છે કઈ છે કશે.
બનાવો, બનાવો, બનાવે, અમે બનાવ્યો જ છે, અમે બનાવ્યો જ છે, શરૂ જ છે. મેહુલ બોઘરાને ફોન કરો. ઓય કનુભાઈ, મેહુલ બોઘરા.
કશે જોવો તો. મારા વોટ્સઅપ નંબર છે મેહુલભાઈ નો, તમ તારે.
ફોન કરો.
આ બાજુ જ રિંગ વાગે છે.
કાચ મારી ઉભા રહ્યો. તમે કોયરો ગેલો, તમે કોયરો પોલીસ ચોકો ચોર
ચોરી લીધો.
મોબાઈલ જોયો ને છે શૂટિંગ. એટલે ધમકી નહીં આપવાની.
ઉભા રહ્યો.
મારે કોઈ હારે કામ નથી, મને કોણે માર્યો?
જે એને હોશિયારી નહીં મારતો હવે.
ભાઈ, શાંતિથી, શાંતિથી.
મેં લીધું, માર્યો. મારી સીટ ઉપર મને માર્યો.
આ તો ન્યા
ગમે એ હોય, શૂટિંગ છે, શૂટિંગ છે.
ફોન દેવો છો
સાહેબ, બધાને
હું મારી સીટ ઉપર તો ઉતરેલો. મને ખબર.
ના પાડતો તો તું. નથી લીધો, નથી લીધો. કેમ નથી લીધો?
મને મારો.
ઉભા રહ્યો સાહેબ, સાહેબ, શૂટિંગ છે, શૂટિંગ છે. આપણે નથી, આપણે નથી, આપણે શૂટિંગ. અમે નથી.